રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભાજપ અને કોંગ્રેસમાં રાજકીય અખાડો બન્યો. એક તરફ ભાજપ દ્વારા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્યની આગેવાનીમાં સાયકલ યાત્રા કાઢી, તો કોંગ્રેસ દ્વારા પદયાત્રા પણ હેલ્મેટ પહેરીને વિરોધ કર્યા રોડ રસ્તાઓને લઈને. ધોરાજીમાં આજરોજ ભાજપનો સાયકલ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, તો બીજી બાજુ રોડ બિસ્માર હોય તેને લઈ પદયાત્રા હેલ્મેટ પહેરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વાત કરીએ ધોરાજીના વિવિધ માર્ગોની, તો Jamnavad road, Junagadh road, Jamnavad road પર અસંખ્ય નાના મોટા ખાડાઓ પડી ગયા છે. ધોરાજીની આમ જનતા પીસાઈ રહી છે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેમાન ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા વહેલી સવારે સાયકલ રેલી કાઢવામાં આવી, કારણ કે ધોરાજીમાં કોઈ વહેલી સવારે વિરોધ ન કરે તે માટે વહેલી સાયકલ રેલી કાઢી હતી. તો બીજી બાજુ ધોરાજી કોંગ્રેસ દ્વારા પદયાત્રા અને હેલ્મેટ પહેરી જમનાવડ રોડ પર આવેલા ખાડામાં ચાલી ધોરાજીના લોકોને પડતી હાલાકી, રોડ રસ્તા ખરાબ હાલતમાં હોય તેની તકલીફ ભાજપના મહેનત ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા સુધી વાત પહોંચે તે માટે કોંગ્રેસ દ્વારા પદયાત્રા અને હેલ્મેટ પહેરી કાર્યક્રમ યોજાયો હતો. લલિતભાઈ વસોયાએ જણાવ્યું છે. તો ધોરાજીના શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ જણાવ્યું કે ધોરાજીના વિવિધ વિસ્તારો સાંસદ અને ધારાસભ્યને સાયકલ લઈ મતદાર મત નાખવા ગયા હતા, પણ હાલ ધોરાજીના જમનાવડ રોડ, જુનાગઢ રોડ અને જૂને ઉપલેટા રોડ પર ચાલીને નીકળવું હોય તો હેલ્મેટ પહેરીને નીકળવું પડે તેવી પરિસ્થિતિ છે. પરિસ્થિતિનો ખ્યાલ આવે, સાચી વાસ્તવિકતા સાંસદ અને ધારાસભ્ય સુધી પહોંચાડવામાં આવે આ કાર્યક્રમ યોજાયો છે. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તા ખખડધજ હાલતમાં હોય ધોરાજીની આમ જનતા પીસાઈ રહી છે, હેરાન થઈ રહી છે. રોડ રસ્તાઓને લઈ ધોરાજી ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રાજકીય અખાડો બન્યો હોય તેવું લાગી રહ્યું. હવે જોવાનું એ રહ્યું છે કે આવનારા દિવસોમાં રોડ રસ્તાઓ ક્યારે અને કેટલા સમયમાં સારા થશે તે એક મોટો પ્રશ્ન છે.
આજે ધોરાજી ખાતે અમારા ચૂંટાયેલા સાંસદ, અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી એ સવારે સાત વાગ્યાથી પોણા આઠ વાગ્યા સુધી, જ્યારે ધોરાજી શહેરની જનતા હજુ કામકાજમાંથી પરવારીને રોડ ઉપર ન આવી હોય ત્યારે સાયકલ યાત્રા કાઢી અને પૂર્ણ કરી છે કે જેથી લોકો એમને પ્રશ્ન ન પૂછે કે લોકો એમને રજૂઆત ન કરે. ધોરાજી શહેરના સારા રસ્તાઓ ઉપર અમારા કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય સાયકલ લઈને નીકળે, પરંતુ ધોરાજી શહેરના Junagadh road, Upleta road, Jamnavad રોડની વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે લોકો સાયકલ તો ઠીક છે, પરંતુ ચાલીને નીકળવું હોય તો પણ હેલ્મેટ પહેરીને નીકળવું પડે એ સ્થિતિના રોડ રસ્તા છે. એમની વાસ્તવિકતાનો ખ્યાલ આ બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આવે એટલા માટે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને અમારા અતિથિ ધારાસભ્ય શ્રી દ્વારા એક સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ યાત્રા ધોરાજીના જે સારા રોડ રસ્તાઓ છે એની ઉપર કરવામાં આવ્યું હતું અને ખરેખર મુખ્યત્વે જોઈએ તો ધોરાજીના જમનાવડ રોડ, ઉપલેટા રોડ અને જુનાગઢ રોડની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને વાકેફ કરવા માટે આજે અમે ધોરાજીમાં હેલ્મેટ યાત્રાનું આયોજન કર્યું છે. આ રોડ ઉપરથી હાલીને પણ ન નીકળી શકાય એવી પરિસ્થિતિ છે. ચાલીને પણ નીકળીએ તો હેલ્મેટ પહેરવો જરૂરી છે અને જીવનું જોખમ છે, એટલા માટે આ રોડ ઉપર અમે હેલ્મેટ યાત્રા કરી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.